જય માતાજી બધા મિત્રોને. કેમ છો મિત્રો, બધા મજામાં? તો મકર સંક્રાંતિની બધાને હાર્દિક શુભકામના. અને મિત્રો, ખાસ એક આ વિડીયોને બને તેટલો શેર કરજો. લાઇકની જરૂર નથી, નથી કોમેન્ટની જરૂર. ખાસ મિત્રો, એક વસ્તુનું કહી દઉં કે આ વીડિયો બને ત્યાં સુધી વધુમાં વધુ શેર કરજો, જેથી કરીને કોઈ જગ્યાએ આપણે તાલાળા વિસ્તારના કે આસપાસના કોઈ પણ ગામડામાં કોઈ પશુ પંખી આપણા દોરાથી કે કોઈ ઘાયલ હોય, અથવા આજે મકર સંક્રાંતિને લીધે ગામો ગામમાં ઘણી જગ્યાએ વધારે સારો અથવા કોઈ એવા બધી ખોરાક આપે, જેથી કરીને ગાય, નાના બચ્ચા, કોઈ બીજા પશુ પંખી જો ખાઈ લે, તેથી ઓફિટ થઈ આવવાના ઘણા કેસ હોય. તો ઘણી વખત એવું થતું હોય કે તે ગાય અથવા જે જાનવર ખાધું હોય તે બીમાર પડી જતું હોય. તો મિત્રો, આપણા આસપાસના જે વિસ્તારમાં કોઈ પણ એવી ગાય દેખાય કે કોઈ બીજું ધણખૂટ છે, બીમાર દેખાય, તો ડિસ્પ્લે પર મારો કોન્ટેક્ટ નંબર આપેલ છે. અને પતંગના દોરાને લીધે ઘણી વખત ઘણા પશુ પંખી ફસાઈ ગયું હોય છે, આપણે ખબર નથી રહેતી. તો મિત્રો, એ પણ મને ખાસ કોન્ટેક્ટ કરજો, જેથી કરીને તેને અમે તાત્કાલિક ધોરણે સારવાર કરી અને તેને બચાવી શકીએ. તો મિત્રો, આ વીડિયો બને ત્યાં સુધી વધુમાં વધુ શેર કરજો. જય માતાજી, જય દ્વારકાધીશ, જય ઠાકર.